આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
અમદાવાદમાં સત્તાવન કલાકનો કર્ફ્યુ લાગતા ગાંધીનગરનું અક્ષરધામ મંદિર પણ વીસથી ત્રેવીસ નવેમ્બર સુધી બંધ રહેશે. ગુજરાતમાં કોરોનાનું સંક્રમણ વધ્યું, અમદાવાદમાં વીકેન્ડ કર્ફ્યુ અને રાજ્યમાં લોકડાઉન નહીં થાય. અમદાવાદમાં કોરોનાના કેસ વધતા આજે વીસ નવેમ્બરથી સત્તાવન કલાકનો કર્ફ્યુ લગાવવામાં આવ્યો છે, જેના પગલે ગાંધીનગર અક્ષરધામ મંદિરને પણ વીસ નવેમ્બરથી લઈને ત્રેવીસ નવેમ્બર સુધી બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. અમદાવાદની માફક અહીં પણ રાત્રે નવ વાગ્યા અમદાવાદની માફક અહીં પણ રાત્રે નવ વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી મંદિર બંધ રાખવામાં આવશે. ધાર્મિક સ્થળોમાં ભક્તોની ભીડ ભેગી ન થાય તે માટે સાવચેતીના ભાગરૂપે મંદિર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો.